હાલ તમે જે આ દ્રશ્ય જોયું એ દ્રશ્ય તમે દૂરથી જોઈ રહ્યા છો, પરંતુ યાર આની જગ્યાએ જો તમે કદાચ નજીકથી જોઈ રહ્યા હોય તો ખરેખર યાર તમારા રૂવાંડા ઊભા થઈ જાય અને આંખમાંથી 100% નહીં પરંતુ 1000% તમારી આંખમાંથી આંસુ પડી જાય. તો હવે તમે બધાએ જાણતા હશો, તમારા બધાએ સુધી આ સમાચાર પહોંચી ગયા હશે કે આજે આપણા ગુજરાતના અમદાવાદ શહેરની અંદર ખૂબ જ દુઃખના, ખૂબ જ કરુણતા ભરી એક દુર્ઘટના ઘટી. વિમાન ક્રેશ થયું આપણા અમદાવાદ શહેરની અંદર અને એ વિમાનની અંદર 242 જેટલા લોકો હતા, 242 પેસેન્જર હતા અને એની અંદર 169 જેટલા આપણા ભારતીયો હતા અને બાકીના લોકો વિદેશના હતા. અને આ બધા પેસેન્જરોની અંદરથી 105થી પણ વધારે લોકોના મોત થઈ ચૂક્યા છે અને 105 લોકોની અંદર જે મોત થયા એની અંદર આપણા ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી પણ બેઠેલા હતા અને એમનું પણ અવસાન થઈ ચૂક્યું છે. તો જે લોકો આ વિમાનની અંદર અવસાન પામેલા છે એ બધા લોકોની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે, આપણે એ જ પ્રાર્થના કરીશું. અને બાકીના જે લોકો છે એ ખૂબ જ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા છે, તો એ બધાએ પણ ખૂબ જ સારી રીતે જલ્દીથી સારા થઈ જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું.